મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા અમે હસ્તગીરી મંદિરે. જો ઓહો, કાંઈ ઘટે નહીં, પણ મને કાંઈ ઘટે નહીં એવી શાંતિ છે અને એવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ઉપર ટોચ ઉપર છે ને એટલે વિડીયો ઉતારે મને છે તો અમે ઠપકારીએ છીએ વિડીયો. નજારો જો અહીંથી, આ હા મિત્રો હાલો અમારા દીદીને આવી ગયા છે ને, અને અમારે દેવાંશી તો નાવાનું ચાલુ કરી દીધું દીકાએ. મજામાં?
મજામાં તારી એવું નહીં. કેવું હાલે?
ભાઈ આમ ફરવા ગયા હતા.
ફરી આવ્યા.
હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના સાડા દસ થયા છે અને આપણે હવે નીકળવાનું છે ક્યાં? કોઈ ગયો નથી મિત્રો, હું હસ્તગીરી જાળીયા મસ્ત ડુંગરો છે ને મંદિર છે જૈન જૈન લોકોનું. હું ત્યાં પાછો પ્લાન થયો છે, મારા ભાર્ગવ છે, જયદીપને બધા. દીદી છે ને અહીં જો ઘઉં સાફ કરવાનું ચાલે છે, જીજુ અહીંયા મદદ કરતા ને સુઈ ગયા ઘડી. તો હાલો આવી ગયા છે. હાલ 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 હાલ, તો હાલો આવું છે તમારે કોઈ? આવું છે હમણાં પાછો હજી છે નાથી મારે દીદીને ઘરે જવાનું છે. અહીં વાવા રાખતા બે દીદીને ઘરે એ કે કેટલા દિવસો આવતો નથી, આટો મારી ચાલતો ના પણ મારે જવાનું થાય. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ નીકળીએ હસ્તગીરી જાળીયા. હાલો મિત્રો, હાલો જો એન્ટર થઈ ગયા હસ્તગીરીના ગેટે. હવે ડાયરેક્ટ ગાડી ઉપર ચડાવવાની છે અમારે. અમે જતા જ હતા પણ આ છે ને નામની નોંધણી બધું કરીને જવાનું મિત્રો. તમે જેદી આવો તો નામની નોંધણી એવું કરતું જવાનું, ગાડી તમને બધું લખશે પછી તમને અંદર જવા દે છે. તો હાલો હવે જો હસ્તગીરી તીર્થ આપનું હાર્દિક સ્વાગત કરે છે. હવે નીકળીએ. હાલો મિત્રો, હાલો ફાઇનલી પૂરી ગયા અમે હસ્તગીરી મંદિરે. જો ઓહો, કાંઈ ઘટે નહીં, પણ મને લાગે આથી દરવાજે કામ ચાલુ છે એટલે બંધ છે. આ મારો શું લોક ઉતારે છે તો તે શૂટિંગ એ કરે છે. જો આ હાય મંદિર એટલે મંદિર છે મિત્રો, કાંઈ ઘટતું નથી. હવે આથી તો એન્ટ્રી બંધ લાગે, આમથી જવાતું હશે. જઈએ હાલો તો ખબર પડે પછી. અને બહુ ઊંચું ગાડી લઈને તો છે ને બસમાં આવે, બહુ ઢાળ હતો કા એની વાત છે, એટલો ઢાળ છે ગાડીને પતાવી દીધી. હાલો હવે આથી એન્ટ્રી છે, ઓલી સાઈડ તો કામ ચાલુ છે એટલા માટે તો આથી અમે જઈએ અંદર. હાલો તમને પણ દર્શન કરાવીએ. જૈન લોકોનું છે મંદિર, પાણીની પણ સુવિધા છે. લાવો મસ્ત પેલી. હા ઉતાર ના પડે તો ઉતાર લે થોડું થોડું. લો કાંઈ ઘટે નહીં.
મિત્રો કાંઈ ઘટે નહીં એવી શાંતિ છે અને એવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઉપર ટોચ ઉપર છે ને એટલે વીડિયો ઉતારે મને છે તો અમે ઠપકારીએ છીએ વીડિયો. જો કાંઈ ઘટે નહીં, એવું મોટું મંદિર છે, કામકાજ ચાલુ છે. ટંકોરીને કેવો મસ્ત અવાજ આવે તો કેવડું મોટું. આની અંદર છે ને બૌદ્ધ ભગવાનનું મંદિર મંદિર છે આની અંદર. અંદર શૂટ મોબાઈલ સીધો રાખો એટલે એમ કે ના શૂટ કર્યું ને આની અંદર, આ મંદિર અંદર મોટું મંદિર છે ને, શ્રી નેમિનાથ પ્રભુ, ઘણા પ્રભુ છે અહીં. તો બહુ છે મંદિર હદબારના. પાલીતાણામાં આવો તમે એટલે મંદિર વધુ. આ તો હસ્તગીરી જાળીયા છે, અહીં ઓછું પબ્લિક હોય પણ પાલીતાણામાં વધુ હોય. પાલીતાણા જે જૈન મંદિર છે ને, બોલો ફરી લઈએ. હાલો બધું જોઈ લો તમે પણ હારે થોડું થોડું. ફરતી બાજુ છે ને આવા ગેટ છે, આમ આખો ગોળ રાઉન્ડ કરો ને તમે બધી બાજુ ગેટ જ છે. અમે તો અત્યારે રખડવા આવ્યા છે, આમ તો કઈ જવા દેતા નથી, અંદર શૂટિંગ કરવા દેતા, તો અમે ચૂપચાપથી થોડું શૂટિંગ કર્યું, મજા આવી. આ કે મોબાઈલ હલાવો જ નથી. અને આ બધું જો ભાંગી તૂટી ગયું છે પ્રાચીન સમય. આ બધું જો પડ્યું છે, ખંડેર થાય જોવા આવ્યા છે. રિપેર કરે તો ફરીથી હસ્તગીરી આ. હા હા, એ પડે પડે. નજારો જો અહીંથી. હા હા, હે ઉતારવાનું ચાલુ જ છે તો. હા હા મિત્રો, બહુ ઘણા ઘણા અહીં બેઠા અને આ પણ તમે લોકેશન જો, કાંઈ ઘટે ને દરિયાને બહુ નિહાળો એટલે સેન્દ્રુજી છે નદી મોટી, કાંઈ ઘટે નહીં. જો કૂવો છે નજીક ને બધું એવું છે. હાલો હસ્તગીરી કોઈ પબ્લિક દેખાણું નહીં જાજુ, કેમ કે બહુ આગું છે અને ઊંચું બહુ છે, એટલા માટે ગાડી લઈને આવે કોઈ માણસ. તો હાલો હવે આપણે પણ મારે જવાનું છે દીદીના ઘરે, તો આ જયદીપને મને મૂકતા જશે ના, એક દિવસ રોકાવાનું છે, બીજા દિવસ પાછું રિટર્ન આવવાનું છે, એવું બધું છે કામકાજ. તો હાલો નીકળીએ દીદીને ઘરે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ઠેઠ લગી છે ને અમારે ગાડી છે ને, ગાડી સારું સારું કરી જ નથી, ઢાળમાં એમનું હાલી જ જાય છે. તો એસી નેવું ની સ્પીડ હાલે છે. તો હા નદી જો.
મિત્રો હાલો અમારા કાળો જીજુના ઘરે પૂરી ગયા. અહીં શું લેવા અત્યારે તો સોડા લેવા છે. કેમ છે?
Cool water.
Cool water આવ્યા છે. એમના પપ્પા છે. અમે મજામાં? હા, એમના મમ્મી સુતા છે. તો હાલો ઘડીક બેસે ને. અમારી દીદી ગયા પાલીતાણા, અમે અહીંયા આવ્યા નહીં તો પાલીતાણા બેઠા છે. આ વાટ જોઈશું. હાલો હું તો અહીં રહેવાનું છે એક દિવસ.
હા, ફાફડી.
અને આ વ્યાજ હશે. રોકાઈ જવાનું, રોકાઈ જવાનું.
જાવું છે ભાઈ હવે તારે.
હાલો હશે ને કાળો. હું તો ખાતો હતો કે હું ખાતા બે અઢી વાગી ગયા છે તોય કે થોડું ખાઈ લે ને કે.
ખાવું તો પડે ને, ડુંગરો ચડ્યા, ભૂખ લાગી.
હા તો ડુંગરો ક્યાં હવે ગાડી ચડે ઉપર
તોય છતાં ભૂખ્યા તો હતા કે.
હા, કેરી છે અને રીંગણાનું શાક છે, રોટલી છે મિત્રો. હાલો મસ્ત બપોરે કરી લઈએ. અને ઓલા બે કે અમારે ખાવું જ નથી, ભાગી ગયા ઘરે. કા
ભલે વહી ગયા.
ભલે ગયા. ખાઈ નવરા થયા હતા. મારે હિતુ જાગી ગયું છે. એમ તો જાગતું હતું પણ વ્લોગમાં નહોતું લીધું મારે હિતુ. હે હિતુ, એ ભાગી ગયું.
નાવું છે.
ના હું નાઈ નતા આવ્યો. મસ્ત કુલર ને હવા ખાય મિત્રો. તો મિત્રો હાલો અમારા દીદીને આવી ગયા છે ને, અને અમારે દેવાંશી તો નાવાનું ચાલુ કરી દીધું દીકાએ.
શું કરે ને તડકો મજામાં તારી એવું નહીં.
મજામાં
કેવું હાલે?
ભાઈ? આમ ફરવા ગયા હતા.
ફરી આવ્યા હે.
હસ્તગીરી સારું છે પણ તડકા કોઈ માણસ ન દેખાણું.
તડકો એટલે ગયો. અમે અત્યારે પાલીતાણાથી આવી પણ
હું કહું તમારે હોવાનો ફોન દસ વાગ્યાના ગયા. હું કહું કેમ ના ઘરે વ્યો એટલે વહેલા વ્યો હું.
હું મામલાદાર જ ગઈ, એમાં હેરાન થઈ ગઈ.
એ આધાર કાર્ડ અપડેટ કરવા. હે દેવાંશુ, મામા મળી જ જાય.
હાલ મામા મળ.
અહીંયા આવવું પડે તારે.
આમાં વિડીયો તો આવી આવી દીધી.
સમજો?
આ ભૂમા રાખો.
ના ના મિત્ર, સમજો? હા હિતુ હિતુ એ હિતુ હિતુ, વાહ, ના રાખો દીકા. જો હું તો નાઈ નહીં આવ્યો મસ્ત
ના આવું છે ભાઈ.
લાત કરો, તેલ કરો, તપલાટ કરો.
નાઈ ને ધરાઈ રહ્યું.
લાત કરો, પર કરો, તપલાટ કરો.
મિત્રો દીદી સિંગ લેવા છે. હાલો ખાવા સિંગ,
પાર કરો, તપ કરો, નપલાટ કરો.
સિંગ ને વાકડિયા બિસ્કીટ
વાકડિયા બિસ્કિટ.
આ લાય કાઢ દો. આ લોલીપોપ બે હાટું લાવ્યા.
મજા આવે? તડકા હેરાન થઈ ગયું દેવાંશી તું?
હા, પછી તો છેલ્લે છેલ્લે રિક્ષા કરી, ત્રીસ રૂપિયા રિક્ષા કરી.
હે
તડકાનું કેટલું રખડવું.
આ નાઈ ને ધરાઈ રહ્યું અમારે હિતુ. હિતાંશી દેવાંશી તડકો. હાલો ખાવા કયો.
હાલો ખાવા લોલીપોપ કે
આમ
સિસોટી વાળો છે બસ ઈ વાહે સિસોટી માં
વાહ, વગાડ તો સિસોટી, સિસોટી વગાડ તો. વાહ, તારો મિત્રો ખાવા સિંગ ને ડાળા ભજીયા.
દાળ ને સિંગ ને ભજીયા ના વાકડિયા બિસ્કીટ ને કે
હા, પછી માટે કપડા પણ વાહ લેવા. વાહ, મારે મારે લઈ જવા કૃપાલી હાટું.
બધા નથી
હું લેતો જાઉં? હાલો, જાડા છે.
જાડા છે બહુ.
રોંડો જેવો થયો છે. આપણે આમ જગ છે વિશાળ બાજુ હાલ્યા છે. અહીંયા તો ગરમી થાય છે. આમ તો ઘણી મજા આવી કુલરમાં ઘડી બેઠા પણ બહાર રખડીએ. રોડો થયો છે દીકરા અમારે
આપણે મંદિરે જઈશું કાલ.
એવું છે.
કાલ મંદિરે આપણે
મઢિયા કાલ આપણે જાહુ બધા
મઢીએ જવું છે.
ફૂદું બધા જઈશું.
મઢિયે.
કયું ફૂદું?
આ ફૂદું આપણે, મારા પપ્પા, મમ્મી, ફૂદું, પછી આપણે, તમે બધા.
વાહ, તો હાલો હવે નીકળીએ.
હાલો હાલો.
ચાલો આપણે વેવા નિશાળે. ઘણા જો કેટલા છોકરા રમે છે તો. અને અમે અત્યારે ધાબા પર જે હવા ખાવા માટે. હાલો
ઢાંગ ઢાંગ ઉડે કરવા ઉડે ઢાંગ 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 ઉડે કરવા ઢાંગ ઢાંગ ઢાંગ.
હા હા જો ઉપર એવા દીકા
વાહ!
મસ્ત હે બેસા જેવું હે, મસ્ત હવા ખાઈ. હાલો ઘડીક પણ નીચે જઈ કરતા ઉઠબેઠ કે કસરત.
હાલો ઉડે કરું ઉડે કરું.
અમારે જો દેવાંશી કસરત કરે છે. હાલો બેસીએ.
બે
મજા આવે ને
કાળો દરરોજ તમે આવતા જ ને, મજા આવે
હવા ખાવા.
હવા ખાવા.
આમ જો.
એ કોણ હું દીકા
ના બોલે બોલે ઉતારે.
મને ઉતારે
નો
તોફાની છોકરી. જો મિત્રો આ પાલીતાણા ડુંગરો જો, આથી નાની અમારે ખાલી આઠ નવ કિલોમીટર થાય નાની મારથી પાલીતાણા. અને હસ્તગીરી ક્યાં મિત્રો અમે ક્યાં ગયા ખબર છે? જો આ ડુંગરો દેખાય છે તમને, જો મંદિર, એ હસ્તગીરી છે.
જો
જય મંદિર આગુ હાવ નજીક છે તે.
ઓલો રે
હા
ઓલો રે.
હા દીકા ફૂટબોલ રમવા ગયો, આમાં દેવાનસિંહ ફૂટબોલ અડી ગયો તો. કાળો અમારે બધા રમેશ, ચાલો મજા આવશે તો ઘડી મારી તો આપણે હે ને મજા આવે. હાલો ફૂટબોલ રમવા દીકા મેં માર્યું. હાલો બહુ એક્સરસાઇઝ કરી ઘડી ફૂટબોલ રમવા, ઘડી ક્રિકેટ રમવા, બહુ ઊંચી કૂદ લાંબી કૂદ બધું ઘણું કર્યું. હાલો હાલો દીકા ઘરે જવું છે. હાલો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા. માને તો છે ને દોડીને દોડી પગ કરવા મળ્યા. આ કાળો બહુ દોડે ભાઈ અમારે.
કોણ દોડે?
તમે લીટી કાઢે લીટી. તો હાલો તો દેવાંશી થઈ ગઈ દીકા, બાય બાય કરો,
બાય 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 બાય.
બાય બાય કરી દે દીકા.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો દોસ્તો.
તો સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો કાલ મળીએ નવો વ્લોગમાં. છે અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો. મિત્રો હું થાકી ગયો છે એટલે સુઈ જવું છે હવે. હાલો બાય બાય.